નાથ રે. સકડિયા જગતની સડકો જાખી, એક દ્વારિકા ધામ, એક લોહિયા અમે આયર તારા, એક લોહિયા અમે આયર તારા. માધવમાં ગુલતાન રે, તમે રમવા આવો મહારાજ રે, મારા દ્વારિકાના નાથ રે. મેં રમવા આવો મહારાજ રે, મારા દ્વારિકાના નાથ રે. જીઓ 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 જીઓ. એ તારા રે વિનાનું બોદર સુનું યા હીરપુર બોદર સુનું યા હીરપુર. આમાં સુના રે આલીતરના ખેતર, સુના રે કોલીતરના ખેતર, સુનું યા હીરપુર, આવા સુનાયા હીરપુર.
અને આવી સરસ મજાની આહિરની યાદી થઈ છે ત્યારે અડીખમ છે કોણ આયર, એ આયર એ આયર આયર, અડીખમ છે કોણ આયર છે પેટ જેના હાયર, અડીખમ છે કોણ આયર છે પેટ જેના હાયર, કોઈ દીન હોય કાયર, જગમાય વાટ જાય. હે અડીખમ છે કોણ આયર, છે પેટ જેના હાયર. અડીખમ છે કોણ આયર, છે પેટ જેના હાયર. કોઈ દીન હોય કાયર, જગમાય વાટ જાય. હે કોઈ દીન હોય કાયર, જગમાય વાટ જાય.
માડી નવ ઘણને રાખ્યો તારી મોલે, ધન ધન આય રાણી રે. માડી નવ ઘણને, એ માડી નવ ઘણને, માડી નવ ઘણને રાખ્યો તારી મોલે, ધન ધન આય રાણી રે. હજી સુધી ના આવ્યું તારી તોલે, ધન ધન આય રાણી રે. હજી સુધી ના આવ્યું તારી તોલે, ધન ધન આય રાણી રે.
જય આહિરા, જય આહિરા, જય આહિરા. હે હે.
ઓલી વડારણ, એ ઓલી વડારણ, ઓલી વડારણ લાયને રે હાલી, ધન ધન આય રાણી રે. આવી હાલી દર બોલી દર ગામે, ધન ધન આય રાણી રે. આવી હાલી દર બોલી દર ગામે, ધન ધન આય રાણી રે. મારી નવ ઘણને, એ મારી નવ ઘણને, જેદી નવ ઘણને રાખ્યો તારી મોલે, ધન ધન આય રાણી રે. એ હજી સુધી ના આવ્યું તારી તોલે, ધન ધન આય રાણી રે.
જય આપા ગીગા, જય આપા ગીગા, જય આપા ગીગા, જય આપા ગીગા. હે આમાં ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકા દેવની વાત જ નો થાય.
ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય.
મીઠુડી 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 એ મીઠુડી ધરતીનો મીઠો ભગવાન, દરિયાના ફળિયામાં દીઠો ભગવાન.
મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન.
એવી સરસ મજાની બીજી વડી વન્સ મોર એક ફરમાશ છે. અને ભરતભાઈ ખૂબ સરસ મજાના આપણા ભરતદાન ગઢવીએ શબ્દો લખ્યા છે અને પાછી ફરમાશ છે એટલે બે કડી પાછી વન્સ મોર. હા, ચા આવી છે, હા એ પણ પી લઈશું, પણ એક કડી. હા, ભરતભાઈ ભરતદાન ગઢવીએ ખૂબ સારા શબ્દો લખ્યા છે. ત્યારે હજુ યાદ છે મને આ ફળિયાનો ઓટલો હજુ યાદ છે મને, આ ફળિયાનો ઓટલો, જે ઘરમાં રમતી તું બેની, જે ઘરમાં રમતી તું બેની, ઘડતી મીઠો રોટલો, હજુ યાદ છે મને આ ફળિયાનો ઓટલો, હજુ યાદ છે મને આ ફળિયાનો ઓટલો, આ ફળિયાનો ઓટલો. શું કહે છે દીકરી? આવડી મોટી થઈ અને જ્યાં સુધી પિયરો હોય ત્યાં સુધી એક એને ફળિયાનો ઓટલો યાદ આવે અને બાપના ઘડેલો રોટલો. એવું દીકરીનું સરસ મજાનું મારા ભરતભાઈ ગઢવીએ લખેલું ખૂબ સારા શબ્દો છે. કારણ કે હવે આપણા આવા જો કે બહુ મને અહીંયા મજા આવી, આનંદ આવ્યો, કારણ કે કહેવાય ને આ હીરનો આશરો, બાકી બધે આવા ભાતીગળ લગ્ન ગીત તો હાલતા નથી, હવે હિન્દીમાં વયું ગયું બધું. પણ આપણા પ્રાચીન લગ્ન ગીતો ગાતા હોય તો આ મોટા મોટા મૂસે લીંબુ લટકતા હોય ને તો સાંભળીએ કે અમને બેન દીકરીઓને, એટલે અમે આવા ભાતીગળ લગ્ન ગીતો ગાવા માટે એક પરિવાર સાથે અમે પણ એનો પરિવાર છીએ, ભરતભાઈનો કલાકાર નહીં, એ માટે થઈને આવ્યા છીએ. અને ત્યારે આવા શબ્દો અમને અહીંયા યાદ આવે, ગાવાનું મન થાય.